કે સારથી એ એક પરંપરા છે, પણ કોઈ એક વ્યક્તિ ના કરી શકે, આ સામૂહિક પ્રયત્ન છે. ત્યારે બનાસકાંઠા હર હંમેશા કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે. દયાહીન સરકાર, જ્યારે દયાહીન લોકો સત્તામાં બેઠા હોય ત્યારે એમની વેદના ઓછી સંભળાય છે. માત્ર ને માત્ર સરમુખત્યારશાહી ચાલી રહી અને એની સામે લોકો હવે લડવા માટે અત્યારે સડક ઉપર પણ ઉતર્યા છે.
જન આક્રોશ રેલીની શરૂઆત અને આ રેલીની શરૂઆત એ ધરણીધરના દર્શન પછી ઢીમા ગામથી થઈ છે. ગેનીબેન, બનાસના બેન બાઇક પર જઈ રહ્યા છે. બેન, તમે સારથી બન્યા હતા, હમણાં કોંગ્રેસને તારશો?
સૌ પ્રથમ તો મીડિયાનો અને બનાસકાંઠાના તમામ આગેવાનોનો આભાર માનું કે સારથી એ એક પરંપરા છે, પણ કોઈ એક વ્યક્તિ ના કરી શકે, આ સામૂહિક પ્રયત્ન છે. ત્યારે બનાસકાંઠા હર હંમેશા કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે અને આવનાર સમયની અંદર પણ ખભે ખભો મિલાવીને અમે કોંગ્રેસને જીતાડીશું. ભૂતકાળમાં જીત્યા છીએ અને ભવિષ્યમાં જીતીશું.
બે હજાર સત્યાવીસની શું તૈયારી છે?
બે હજાર સત્યાવીસને હજુ વાર છે. આ જે હાલની અમારી જન આક્રોશ રેલી છે એ ગુજરાતના લોકોને અધિકારો આપવા માટે, જ્યાં પણ સરકાર કામ નથી કરતી, સરકાર ઉપર લોકોનો આક્રોશ છે અને આ બેરી બોબડી સરકારને આના માધ્યમથી અમે જગાડીને લોકોને ન્યાય અપાવવા માંગીએ છીએ.
અહીંયા ખેડૂતોની બહુ સમસ્યા છે, એના ઉપર કોંગ્રેસ શું લડવાની છે હવે?
આ આવનાર સમયમાં જે ખેડૂતોને ફ્લડમાં નુકસાન થયું એ પૂરતું વળતર નહીં આપે તો એના માટે કરીને જેલ ભરો આંદોલન હોય કે કોઈ પણ જે ન્યાયની લડાઈ લડવી પડે એ અમે ખેડૂતો માટે લડીશું.
વિધાનસભામાં અવાજ ઉઠ્યા છે, હવે તો સંસદ સુધી અવાજ પહોંચે છે પણ સંભળાતું નથી.
હું માનું છું ત્યાં સુધી દયાહીન સરકાર, જ્યારે દયાહીન લોકો સત્તામાં બેઠા હોય ત્યારે એમની વેદના ઓછી સંભળાય છે, પણ કુદરત ને અહીંયા દેર હોય અંધેર ન હોય, દસકો કોઈ ન હોય, એ પૂરો થઈ ગયો. ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર ને મની પાવર અને બ્યુરોક્રેસીનો પાવર, આના સિવાય લોકોના આશીર્વાદ કે જન એટલે લોકોના દિલમાં જે સ્થાન હોવું જોઈએ એ નથી. માત્ર ને માત્ર સરમુખત્યારશાહી ચાલી રહી અને એની સામે લોકો હવે લડવા માટે અત્યારે સડક ઉપર પણ ઉતર્યા છે.
આ હતા સાંસદ ગેનીબેન ઠાકોર અને ગેનીબેનનું કહેવું છે પ્રમાણે કે લોકો હવે રસ્તા પર ઉતર્યા છે, આ લોકોનો જનનો આક્રોશ છે જેને કોંગ્રેસ પણ સાથ આપશે અને એ જ જનતાના જે સવાલો છે, જે મુદ્દાઓ છે એ ગ્રાઉન્ડ પર લઈને લડવા માટે તૈયાર છીએ. બે હજાર સત્યાવીસની વાત હોય કે રાજનીતિની કોઈ પણ વાત હોય, કોંગ્રેસ વિપક્ષ જ્યાં સુધી ગુજરાતમાં મજબૂત ન થાય, વિપક્ષ મુદ્દાઓ ઉપર ન લડી શકે ત્યાં સુધી લોકોનો અવાજ કોણ પહોંચાડે એ મોટો પ્રશ્ન હોય છે. કોંગ્રેસ દર વખતે થોડીક લેટ જાગતી હોય છે, આ વખતે બે હજાર સત્યાવીસ માટે હમણાંથી જાગી છે. ઉત્તર ગુજરાત ફોકસ પર દેખાઈ રહ્યું છે. અલગ અલગ મુદ્દે કોંગ્રેસ લડી તો રહી છે, ક્યાં સુધી અવાજ પહોંચે છે એ જોવાનું રહ્યું.